કેરા કુંદનપુર, નારણપર ગામોમાંથી પસાર થતા મીઠા ભરેલી ટ્રકોથી ત્રાહિમામ. કેરા કુંદનપુર, નારણપર ગામોથી પસાર થતા મીઠા ભરેલી ટ્રકો તેમજ બીજા મસમોટા ભારે ઓવરલોડ વાહનોથી ટ્રાફિક તો આખો દિવસ જામ થાય છે, સાથે બીજી નુકસાનીથી ગામ લોકો તાભાન બન્યા. કેટલી વાર બાયપાસની રજૂઆતો છતાંય કોઈ ફરક પડતો નથી. રાત દિવસ રોડ પર ચાલતી મીઠાની ટ્રકો મીઠો રોડ પર વેરાતા વરસાદના કારણે ચિકાસ થતા અકસ્માતનો ભય રહે છે. આમે પણ ટ્રકો ક્યારેક કોઈકના ઘરમાં ઘૂસી જાય છે, ક્યારેક જીબીના થાંભલાઓ સાથે અથડાય છે. એવા તો બીજા પણ કેટલાક અકસ્માતનો ભય ગામ લોકોને વર્ષોથી સતાવે છે. તેમજ રસ્તા ઉપર મસ મોટા ખાડાઓ, તેમાં પણ કેટલાક ટ્રકોના સાયલેન્સર બંબાઓ નીચે તરફ હોતા ધૂળો ઉડવાથી લોકોને આંધળાઓ કરી દે છે. સાંસદ અને ધારાસભ્ય કે અન્ય કોઈ અધિકારી ગામમાં એક પાણીનો બોર કે અન્ય કોઈ એવું નાનું કામ કરવામાં આવે ત્યારે હજાર લોકો ફોટા પડાવવા માટે ઊભા રહી જતા હોય છે. ગામમાં એન્ટર થવાની સાથે જ આ રસ્તો શરૂ થઈ જતો હોય છે, તો ખબર તો પડે કે ગામડાઓની શું હાલત છે. બસ આપણે તો ટાઈમ પર વોટ મળી જાય ને પછી તુમ કોન હમ કોન. વરી પાછી ચૂંટણી આવે એટલે કે થોડા દિવસ મોટી મોટી વાતો કરી લોકોને મૂર્ખ બનાવે, પછી પાછું વરીને કોઈ જોતા નથી. લોકો ભલેને રાડો કરે, આપે તો જીતી ગયા, હવે ભોગવો, આમે અવર જવર જાહેર.